અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ફતેગઢ ગામે શિવશક્તિ ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીનું ભવ્ય આયોજન થયું. આ ગરબી મંડળમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રીની ઉજવણી કરવામાં આવી. નવરાત્રીને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. આ ગરબી મંડળમાં નાના બાળકોથી લઈને પચાસ વર્ષની ઉંમરના લોકો પૂરા ઉત્સાહ અને ઉમંગ સાથે રાસ ગરબા રમે છે.
ધારી તાલુકાના ફતેગઢ ગામે શિવશક્તિ ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુગરીના માળા જેવડું ગામ એટલે ફતેગઢ નવા ગામ. શક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવરાત્રિ. આ ગરબી મંડળમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. મા આદ્યાશક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવલી નવરાત્રિનો પ્રારંભ. નવ દિવસ જગદંબાની ભક્તિ થશે. સાધકો માતાજીના આરાધના અને સાધના કરશે. નવરાત્રિને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ. આ ગરબી મંડળમાં નાના બાળકોથી લઈ અને પચાસ વર્ષની ઉંમરના લોકો પૂરા ઉત્સાહ અને ઉમંગ સાથે રાસ ગરબા રમે છે.
સંજય વાડા, Divyang News, ધારી, અમરેલી.